તમે અવારનવાર Rishikesh અથવા Ganga નદીના કિનારે જઈને તમે Meditation કરો છો
ઈ જગ્યાનો પ્રભાવ છે
અને એ તમને કંઈક ફોર્સ આપે છે. What is the story behind the meditation?
કે મા Ganga બધાને આપવા માટે આ પૃથ્વીલોક પર આવ્યા. હું તો કહું બધા યુવાનો, એ મેં કીધું ને કે તમે એકવાર ચાઇના જાઓ, એમ બધા યુવાનો એકવાર Rishikesh પણ જાઓ અને મા Ganga પાસે બેસો, તમારા વિચારને રજૂ કરો, એટલે મા તમને કાંઈક વિચાર નવો આપશે.
Hmm
અહીંયા કુદરત છે, Rishikesh, જે ઋષિ છે એની કેશ, એટલે જે હિમાલય છે એની શરૂઆત Rishikesh થાય.
hmm Rishi.
Himalaya છે ને એ બધાનો બાપ છે, સંત છે. લોકો માને કે ન માને, મારું આધ્યાત્મ, મારી બુદ્ધિ મને કહે છે કે હિમાલય, ગિરનાર બધા ડુંગરા જીવે છે. એમ Rishikesh જવાનું, ધ્યાન કરવાનું, સાદું ભોજન લેવાનું. તમે સવાર વહેલા 6 વાગ્યામાં ધ્યાન ધરવા જાઓ અને ગંગાનો અવાજ, Meditation કરો, તમે ઘડી યોગા કરો, ત્યાં કાંઈ કરવાનું જ નહીં. શિયાળામાં જાઓ તો સ્વેટર પહેરીને જવાનું, બહુ વિન્ડી હોય, પણ બેન કાંઈ કરવાનું જ નહીં, મૌન.
ઠંડી.
તમને તમારા જવાબો મળશે. આ Rishikesh છે, આ અધ્યાત્મ છે.